ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. વાગવામાં તો છે 8:30. ઉઠી ઉઠી ગયા, આજ વહેલા ઉઠી ગયા. જાય થોડોક માહોલ લઈએ, ગામ બાજુ જાય, હું છે પબ્લિક જોઈએ. એટલે વ્લોગ નહોતો આવ્યો એનું કારણ એમ હતું કે મરચી વાવવામાં બહુ મોડું થતું હતું, રોપ સુકાતો જતો હતો, એટલે બધા વર્ગી ગયા હતા મરચીમાં. મજૂર તો હતા તો એ પણ ભેગું થાય એમ નહોતું, એટલે પછી વ્લોગ ઉતારવાનો ટાઈમ ન મળ્યો કાલે. રેગ્યુલર ચાલુ જ છે આપણું વ્લોગિંગનું કામકાજ, ને કંઈ નવીનમાં હશે તો હું તમને કહીશ. ના ગાય વ્યાઈ ગઈ, વાછડો આવ્યો, વાછડો. ઉપરથી તમને નજારો બતાવું. વાછડો આવ્યો, વાછડો. વાછડો આવ્યો. બરી બરી બનાવશું. કંટુ કાચું પીવાય કે ન પીવાય? આપણે કંટુ પીવું તો ખરું. આ વખતે બધા કહે કે કંટુ પીવાય કાચું, તો કોમેન્ટમાં કહેજો કંટુ કાચું પીવાય કે ન પીવાય.
હા, ઘણી ત્યાં પકડે.
એટલે બા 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 માન પીવા હે એટલું તો. એટલે પકડ પીવાઈ જાહે ને.
ઘણી બારોબાર લઈ લે. આ તો હા બગરના પેટનું છે.
આપણે સંજયભાઈની મુલાકાતે નીકળી ગયા. સંજયભાઈ કે આવો આપણે વીડિયો બનાવીએ, રીલ્સ ઉતારીએ. રીલ્સ ઉતારવા જઈએ, જોઈએ કેવી રીલ્સ ઉતારે. હું તમને બતાવી કેવી રીલ્સ ઉતારે એ તો જોઈએ. કંટુ પીતું પીવાય તો ગયું, પણ હવે પેટમાં દુખે એવું લાગે, પસી જાય તો સારું. આપણો સીનો આપણો આવે ગુજુ ગોબદો. સંજયભાઈ આવે, સંજયભાઈ. શીલા, તે ગાડી લીધી? કઈ ગાડી લીધી?
સીબી સાઈન પછી ઢાંકી દે.
ઢાંકી કા દીધી?
તડકો ના લાગે ને.
હટાણે દી હાથમી ગયો, હવે તડકો કામ લાગે?
હવે બપોર.
ઉલારી દે ને અટાણ અંધારે કઈ ખાલી કરાતું હે કે એટલું બધી ફરી ગઈ.
તું એક કામ કર.
હા.
હેઠે રે.
હેઠે રહો.
હા, કોઈ પૂરો આમ હેઠો અડાવરો પડી છે ને, એને ઊભો કરતો રહે છે.
હા, હા,
નકર તારો ભાઈ આગળ ઊભા કરી દે બેઠા અપ ટુ ડેટ.
ભલાલ.
હા, રડે.
રેડી રેડી ઉલારી દીધું હતું નહીં તો.
તારે તો કેમ ખાલી કરવાનો હોય તો ઉલાર દે હું તો મને કંઈક ફાયદો થાય.
ભલાલ ભલાલ, વાંધો નહીં.
હે,
નહીં, ચાલુ કરી દે. સારાના પૂરા મતલબ કીવાના મકાઈના છે, જવારના સારા, જવારના પૂરા સારા કામ.
તું ખેડૂત લાયક જ નથી માણસ.
ના, હું ખેડૂત જ છે. જો વધારે ઓલું થામાં વાળ કપાવા જ આવેલા, દાઢી બાઢી પુષ્પા જેવું થઈ ગયું.
આ પડી ગયો ને એને લઈ લેવાનો, સમજો તારે?
ઓકે કરો.
નકર તો તારે છે ને અડવા કરતી જ નથી.
આ આડો પડ્યો એને ઊભો એક કરી દઉં એમ ને?
હા, નકર તો જો આપણું ખાતર છે કે
તારું કામ થોડુંક નબળું હોય. હું કહું દાઢીને વાળ કપાવા જવા.
દાઢી ઉગે તને.
હા, પુષ્પા જેવો થઈ ગયો કામકાજ.
હા, એ તો સબસ્ક્રાઈબરોને ખબર છે પુષ્પા.
પુષ્પા જેવો થઈ એ મોબાઈલ આગળ પડી જાય એટલે દાઢી પુષ્પા જેવી છે. કોમેન્ટમાં કીધું તો એ આપણે બરોબર ઉગી તો નથી. સંજયભાઈ કોમેન્ટ કરે કંઈ એનો કોમેન્ટ એટલે મજાક ઉડાડે આપણી યાર. તો મિત્રો, વિડીયો કેવા લાગે જરાક કોમેન્ટમાં કહેતા હતા એટલે થોડુંક મોટિવેશન આવે.
હા, હારા જ લાગે સબસ્ક્રાઈબરોને આપણા વિડીયો ભાઈ.
સારા જ લાગે ને?
હા,
તને રિવ્યુ આવતા લાગે?
એમાં હોય છે ને ઘડીક થઈને સબસ્ક્રાઈબરોને પૂછવા.
સબસ્ક્રાઈબરને પૂછવું પડે યાર.
સબસ્ક્રાઈબરો તને કહે એમ તો વિડીયો બનાવી.
સબસ્ક્રાઈબર ખાલી કહે હા એટલે રેડી થઈ જાય, આમ જરાક આનંદ આનંદ આવે, અંદરથી એમ થાય કે નહીં આપણો વિડીયો પબ્લિક.
હે, સબસ્ક્રાઈબરો તમે ધવલભાઈને એવી કોમેન્ટ કરો કે સંજયભાઈ તને ઢાબરે કે તમે વિડીયો મોકલો, એવો બ્લોગ બનાવો.
હા, નહીં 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 નહીં, સંજયભાઈ મને પૂરો કરી દેતો હતો, કૂટડી નાખે આખો.
હું
એવી કોમેન્ટ કરતા નહીં ભૂલે ને. એ કોમેન્ટ કરે તો હું થોડોક તને બતાવું કે કોમેન્ટ કરી.
હા, એ તો મારા લામે કોમેન્ટ કરશે ને કે ધવલભાઈને કૂટડો.
એમાં કોમેન્ટ કરતા નહીં આ એ બાપા મૂકી નહીં. પછી
હે
ખળબસડ રસ્તે લઈ આવ્યો સંજયભાઈ.
હા,
જયદીપભાઈ ભેગો છે. આ ખળબસડો છે, આમાં તને શું દેખાય? આ ડામ, આ તો સિમેન્ટ રોડ છે કઈ.
ક્યાં ખરો બકરો? એને સિમેન્ટ નો એટલે ખબકડો કહેવાય.
એટલે રોદા વાળો છે આ.
એ તો બેટા અટાણે ભાજપની સરકારમાં સિમેન્ટ રોડે ખાડાવાળો છે, એટલે હું મારો વાલીડો
સિમેન્ટ રોડમાં ખાડા પડી ગયા ભાઈ.
હા,
ભ્રષ્ટાચાર જ થયું તો બધી તો.
ભ્રષ્ટાચાર એટલે તું એમ
આ તો ખેડૂત નો છે બેટા, આની પાસે તો પૈસા જ ન હોય ખેડૂત પાસે.
ખેડૂત પાસે ક્યાંથી હોય? અટાણે માંડવીના પાથરા ને પાથરા તણાઈ ગયા તો સરકાર કઈ કરતી નથી.
હા,
સરકારે 10,000 કરોડની સહાય આપી.
તો અહીંયા પૂછશે.
આપી. આ તો આગળ ખાતા દીઠ 3 લાખ રૂપિયા પર તો સ્વામી કે એની વાળું પાક ધિરાણ માફ કરે તો કહું.
તારે પાક માફ કરીને ક્યાં જાવ?
આપણે ઉપાડેલી છે બાપુએ.
હા, કોઈ ઉપાડેલી છે એટલે પાક ધિરાણ માફ થવી જોઈએ. અમારે ખાતા તો સંયુક્ત છે, તને ફાયદો થાય તો અમને શું થાય?
અમારા જીવન શું કરવાનું?
તારી કેટલા
બસ, હા, મસ્ત ખેડૂત આગળ નતા આવતા બેટા. હા, મસ્ત. હું કહું સારું કે ખેડૂત કેમ થોડાક પાછળ રહી જાય? બસ આમ
તો તારે એમ તો કેવું જોઈએ ને કે એક એક લાખ રૂપિયા બધીના ખાતામાં, એક એકના ખાતામાં નાખી દે.
હા, ઈ બોલે ને.
હા,
સરસ તો મેં કર્યું. ગુરુવારે કીધું હાલો માફ ન થાય તો હાલો 1-1 લાખ રૂપિયા આપી દે. હાલો
હું
સરસ માફ ન થાય તો તમે બધી 1-1 લાખ રૂપિયા આપજો, ત્યાં જમા થાય.
શું કરવા? અમારે તો હે ને લોન ઉપર અમારે બાકી છે.
તમારે ઉપર છે મારા
તો આમાં ઘડી ઘડી લાઈટ કાં બદલેલા?
તારે જરાક મોબાઈલ આ વીઆઈપી છે.
વીઆઈપી
VIP VVO, VVIP એટલે વીવીઓ
વીઆઈપી
એટલે વીવો.
હાઈ વીવો, હા ઈ
હા, એમ. હા, કે વીઆઈપી છે. આની પાસે તો કેમ 17 પ્રો મેક્સ હોય.
17 પ્રો મેક્સ જ છે ભાઈ આપણી પાસે.
સારું છે ને, સારું છે ને જ હોય તો આ ઘરનો હળિયો કરીને હવા બેન ને ખિસ્સું કોઈ દી મોબાઈલે કોઈ દી ખિસ્સું ન જોયું હોય, હાથમાં ને હાથમાં.
ઓ
હા, આમ આમ આય.
હા,
એ તને કહું, આમ આમ માર રાખીને દેખાડે.
આમ કરે, આમ મોબાઈલ હોય ને આમાં એક હાથમાં આમ ને આમ.
ડેમો આપો, ડેમો Demo demo.
હા.
જો આમ એ આમ કરે, એ ઓલું કામ કરી નાખ એ.
હા, એમ કરીને તું બતાવી લે, તું બતાવી લે, તું તારું બતાવી લે. એટલે એમ કરીને અહીંયા બતાવી દીધું મારી પાસે આઈફોન છે, લે.
એમ નહીં, તું એમ કરે એમ તને મેં તો ખિસ્સામાંથી કહી દઉં કે નહીં અત્યારે.
કેમ છો? રીલ્સ તો આજ ઉતારી નહીં, કાલે ઉતારશું, કેમ કે અંધારું થઈ ગયું હતું એટલે પછી માંડી વાળ્યું. કન્ટેન્ટ બન્ટેન્ટ ગોતતા હતા, ભેગું થયું નહીં, ચર્ચા કરતા હતા, પછી નીકળી ગયા. આપણે ઘરે આવતા રહ્યા ને એ પાછા એના ઘરે વહી ગયા. ગાડીમાં પંચર પડ્યું એટલે મોડું થઈ ગયું, રાતના વાગ્યા 12. હવે આપણે બ્લોગ અહીં પૂરો કરીએ. તમને બ્લોગ કેવો લાગ્યો એ કહેજો ને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ભલે હાલો, જય દ્વારકાધીશ.